કર્ક રાશિ 2026થી 2030 સુધી જીવન બદલાઈ જશે, થશે 3 ચોંકાવનારી ઘટનાઓ. કર્ક રાશિવાલીઓ, આ લેખ તમારા માટે આવતા વર્ષોનો એક સૂક્ષ્મ અને ગહન વિશ્લેષણ રજૂ કરે છે. 2026થી 2030 સુધીનો સમય તમારા જીવનમાં ઘણા નવા સંભાવનાઓ અને પડકારોના દરવાજા ખોલશે. આ ફક્ત સામાન્ય ભવિષ્યવાણી નથી, પરંતુ તમારા માટે આગામી 5 વર્ષની દિશા નક્કી કરવા અને તૈયાર થવાનો માર્ગદર્શન છે. આ દરમિયાન ગ્રહોની ગતિ તમારા માનસિક અને ભાવનાત્મક સ્થિતિ પર ઊંડો પ્રભાવ મૂકે છે. 2026માં તમારા જીવનમાં નવા અવસરનો આગમન થશે, પરંતુ આ સમય કેટલાક નિર્ણયોમાં ઉલઝન અને અનિશ્ચિતતા પણ લાવશે. તમારી સહજ બુદ્ધિ અને અનુભવ તમને સાચા નિર્ણય લેવામાં મદદ કરશે, પરંતુ ધૈર્ય અને સંતુલન જાળવવું અત્યંત આવશ્યક છે. આ અવધિમાં જૂના સંપર્ક અને સંબંધો પણ નવી દિશામાં વિકસિત થશે. 2027 અને 2028માં કરિયર અને આર્થિક દૃષ્ટિથી મહત્વપૂર્ણ બદલાવ જોવા મળી શકે છે. આ સમય રોકાણ, નવી યોજનાઓ અથવા વ્યાવસાયિક પહેલ માટે અનુકૂળ છે. હકીકતમાં, આ સમયે તમારી માનસિક શાંતિ અને આત્મવિશ્વાસ જાળવવો ખૂબ જ જરૂરી રહેશે. નાની નાની પડકારો તમારા ધૈર્ય અને સમજદારીની પરીક્ષા લેશે. 2029માં વ્યક્તિગત સંબંધો અને પરિવારમાં કેટલીક ઉલઝન અથવા ભાવનાત્મક બદલાવ જોવા મળી શકે છે. તેને નકારાત્મક ન સમજશો. આ તમારા માટે શીખવા અને આત્મવિકાસનો સમય છે. આ અવધિમાં તમે તમારા નિર્ણયો અને વિચારના નવા દ્રષ્ટિકોણ વિકસાવશો. 2030માં ગયા વર્ષોની મહેનત અને અનુભવનો લાભ તમને સ્પષ્ટ રીતે દેખાશે. આ સમય તમારા માટે અવસર અને સફળતાના નવા દરવાજા ખોલશે. આ 5 વર્ષનું ચક્ર તમને વધુ સમજદાર, સંતુલિત અને આત્મવિશ્વાસી બનાવશે. કર્ક રાશિવાલીઓ, આ સમય તમારા માટે પડકારો અને અવસરનું સંતુલિત મિશ્રણ છે. સાચી દિશામાં પગલાં વધારવાથી તમે જીવનમાં સ્થિરતા, સમૃદ્ધિ અને માનસિક શાંતિ મેળવી શકો છો. ધ્યાનમાં રાખો, ગ્રહોનો પ્રભાવ માર્ગદર્શન આપે છે, પરંતુ અંતિમ નિર્ણય અને કર્મ તમારું પોતાનું હશે. સૌથી પ્રથમ અને મોટી ખબર એ છે કે શનિની ઢૈયાનો પ્રભાવ હવે સમાપ્ત થઈ ગયો છે. શનિદેવ, જે કર્મ અને ન્યાયના દેવતા છે, હવે તમારા નવમા ભાવે એટલે કે ભાગ્યસ્થાનમાં વિરાજમાન છે. અમારા ડેટા મુજબ 3 જૂન 2027 સુધી શનિદેવ અહીં જ રહેશે. તેનો અર્થ સમજો છો? તેનો અર્થ એ છે કે અત્યાર સુધી જે કામ અટવાયેલા હતા, હવે કિસ્મત તેનો તાળો ખોલશે. પરંતુ સાચું ચમત્કાર 3 જૂન 2027 પછી થશે, જ્યારે શનિદેવ મેષ રાશિમાં પ્રવેશ કરશે અને તમારા દસમા ભાવે એટલે કે કર્મ ભાવે આવશે. દસમો ઘર સિંહાસનનો હોય છે, સત્તાનો હોય છે.
શનિનો અહીં આવવો એ સંકેત છે કે તમને કોઈ મોટું પદ મળવાનું છે.
જ્યાં શનિ કર્મ છે, ત્યાં ગુરુ કૃપા છે. મે 2026માં એક આવી ઘટના થશે જે 12 વર્ષમાં માત્ર એક વખત થાય છે. દેવગુરુ બૃહસ્પતિ તમારી પોતાની રાશિ કર્કમાં પ્રવેશ કરશે. જ્યોતિષના વિદ્યાર્થીઓ જાણે છે કે કર્ક રાશિમાં ગુરુ ઉચ્ચ સ્થાનમાં હોય છે અને જ્યારે ગુરુ લગ્નમાં ઉચ્ચ સ્થાનમાં બેઠા હોય તો હંસ મહાપુરુષ યોગનું નિર્માણ થાય છે. આ યોગ એક સામાન્ય વ્યક્તિને પણ મહાન બનાવી શકે છે. આ તમારા વ્યક્તિત્વ, સ્વાસ્થ્ય અને જ્ઞાનને શિખર પર લઈ જશે. અને ત્રીજું છે રાહુ અને કેતુ. રાહુ હાલમાં આઠમા ભાવે છે, જે ચિંતાનો વિષય છે, પરંતુ સારી ખબર એ છે કે આવતા સમયમાં રાહુ સાતમા, છઠ્ઠા અને પછી પાંચમા ભાવે ગોચર કરશે. અમારા ડેટાસેટ અનુસાર રાહુનો આ ગોચર તમને 54 મહિના સુધી કોઈ ખરાબ પરિણામ નહીં આપે. ખાસ કરીને જ્યારે રાહુ છઠ્ઠા ભાવે જશે ત્યારે તે તમારા શત્રુઓનો નાશ કરશે. તો મોટી છબી એ છે, શનિ તમને કામ આપશે, ગુરુ તમને જ્ઞાન અને માન આપશે અને રાહુ તમને શત્રુઓથી બચાવશે. આવી સંયોગ ખૂબ જ દુર્લભ હોય છે. ચાલો હવે અમે આ સમય યાત્રા શરૂ કરીએ છીએ. અમારો પ્રથમ પડાવ છે 2026થી 2027ના મધ્ય. તેને મેં નામ આપ્યું છે the golden awakening. કલ્પના કરો, એક રાજા જે લાંબા સમયથી વનવાસમાં હતો, હવે પોતાના સિંહાસન પર બેઠો છે. મે 2026માં જ્યારે ઉચ્ચ સ્થાનના ગુરુ તમારા પહેલા ભાવે આવશે ત્યારે સૌથી પહેલું બદલાવ તમે તમારા અંદર અનુભવશો. છેલ્લા થોડા વર્ષોમાં જો તમારું આત્મવિશ્વાસ ડગમગાયું છે, જો તમને લાગ્યું છે કે લોકો તમને સમજતા નથી, તો આ બધું બદલવાનું છે. ગુરુ તમને દિગ્બલ આપશે. તમારા ચહેરા પર એક અલગ તેજ હશે. તમારું સ્વાસ્થ્ય, જે શનિની ઢૈયા માટે પ્રભાવિત થયું હતું, ભલે તે પેટની સમસ્યા હોય કે માનસિક તણાવ, તે હવે ચમત્કારિક રીતે ઠીક થવાનું શરૂ થશે. તમે પોતાને ઉર્જાવાન અને સકારાત્મક અનુભવશો. આ સમયગાળામાં શનિદેવ મીન રાશિમાં તમારા નવમા ભાવે હશે. ડેટા બતાવે છે કે આ સમય રૂકરોકને ચાલનાર છે, એટલે કે કામ થશે, પરંતુ ધૈર્યની પરીક્ષા પછી. પરંતુ અહીં એક ખૂબ મોટું પ્લસ પોઈન્ટ છે. ગુરુની નવમી દૃષ્ટિ તમારા ભાગ્ય ભાવે પડશે, જ્યાં શનિ પહેલેથી બેઠા છે. તેને જ્યોતિષમાં ધર્મ કર્માધિપતિ યોગ જેવો પ્રભાવ માનવામાં આવે છે. જો તમે વિદેશ જવા ઈચ્છો છો, હાયર એજ્યુકેશન માટે પ્રયત્ન કરી રહ્યા છો અથવા કોઈ મેન્ટર કે ગુરુની શોધમાં છો, તો 2026નું વર્ષ તમારા માટે વરદાન સાબિત થશે. ખાસ કરીને જે લોકો ટીચિંગ, લો, કન્સલ્ટન્સી અથવા ધર્મના ક્ષેત્રમાં છે, તેમનું નામ ચારો તરફ ફેલાશે. હવે આવે છે સંબંધો પર. કર્ક રાશિ વાલીઓ માટે આ એક ખૂબ જ સંવેદનશીલ વિષય રહ્યો છે.
પરંતુ 2026થી 2027માં ગુરુની સાતમી દૃષ્ટિ તમારા સાતમા ભાવે એટલે કે લગ્ન સ્થાન પર હશે. જો તમે લગ્નની રાહ જોઈ રહ્યા છો તો લખી રાખો, મે 2026થી મે 2027 વચ્ચે શહેનાઈ વગાડવેના 99% યોગ છે અને સંબંધ પણ એવો કેવો નહીં, પરંતુ એક સુસંસ્કૃત અને ઉચ્ચ કુળનો જીવનસાથી તમને મળશે. વિવાહિત લોકોના સંબંધોમાં જે કરવાહટ હતી તે મીઠાશમાં બદલાઈ જશે. ગુરુની કૃપાથી ઘરમાં કોઈ માંગલિક કાર્ય સંપન્ન થશે. મિત્રો, આગળ વધતા પહેલા હું એક ખૂબ જ મહત્વપૂર્ણ વર્ગ સાથે વાત કરવા ઈચ્છું છું. અમારી માતાઓ અને બહેનો, જેમની ઘણીઓ એટલે હાઉસવાઇફ્સ છે. અક્સર રાશિફળમાં કરિયર અને બિઝનેસની વાતો તો બહુ થાય છે, પરંતુ ઘર સંભાળનાર હોમ મેકર્સને ભૂલી દેવામાં આવે છે. પરંતુ કર્ક રાશિની તો સ્વામી જ ચંદ્રમા છે, જે મમતા અને ઘરનો કારક છે. તેથી આ ભવિષ્યવાણી તમારા વગર અધૂરી છે. મારી વાત ધ્યાનથી સાંભળશો. જો તમે એક હાઉસવાઈફ છો તો 2026થી 2030નો સમય તમારા માટે ફક્ત બદલાવનો નહીં, પણ માનનો છે. અમે આ વિડીયોનું ટાઇટલ સિંહાસન રાખ્યું છે અને ઘરનું સિંહાસન તો તમારી પાસે જ હોય છે, પરંતુ હવે તે સિંહાસનની શક્તિ વધવાની છે. મે 2026માં જ્યારે દેવગુરુ બૃહસ્પતિ તમારા લગ્નમાં ઉચ્ચ સ્થાનમાં હશે, ત્યારે સૌથી મોટો બદલાવ તમારા રુતબામાં આવશે. છેલ્લા થોડા સમયથી જો તમને લાગતું હતું કે પરિવારમાં તમારી રાયનું મહત્વ નથી આપવામાં આવતું અથવા તમને ગ્રાન્ટેડ લેવાય છે, તો હવે આ અંત થશે. 2026માં તમારી સમજદારીને આખા પરિવાર માન્યતા આપશે. ઘરના મોટા નિર્ણયો, ભલે તે પ્રોપર્ટી લેવી હોય કે બાળકોની લગ્નની વાત હોય, તમારી મરજી વિના નહીં થશે. તમે ઘરની હોમ મિનિસ્ટરમાંથી પ્રાઇમ મિનિસ્ટર બની જશો. તમારું વ્યક્તિત્વ એટલું પ્રભાવશાળી બનશે કે પડોશ હોય કે સંબંધીઓ, લોકો તમારી પાસેથી સલાહ લેવા આવશે. પછી જ્યારે 2027માં ગુરુ બીજા ભાવે એટલે કે ધન ભાવે જશે, ત્યારે તમારા હાથમાં આર્થિક શક્તિ આવશે. આ એ સમય છે જ્યારે તમે તમારી સેવિંગથી ઘરને કોઈ મોટી મુશ્કેલીમાંથી બચાવશો. જો તમે ઘર બેઠા કોઈ નાનું કામ શરૂ કરવા માગો છો, જેમ કે ટ્યુશન, બુટીક અથવા ઓનલાઈન કામ, તો આ સમય 2027થી 28 શ્રેષ્ઠ છે. ગુરુ અને શનિનું યોગ તમને તેમાં ઘણી સફળતા આપશે. બસ એક વાતનું ધ્યાન રાખજો, ડિસેમ્બર 2026થી 2028 સુધી જ્યારે રાહુ સાતમા ઘરમાં હશે, ત્યારે પતિ સાથે નાની નાની બાબતો પર ટકરાર થઈ શકે છે. શક્ય છે કે તમને લાગે કે તેઓ તમને સમજતા નથી અથવા પોતાના કામમાં બહુ વ્યસ્ત છે. આ સમય મૌન અને ધૈર્ય જ તમારું હથિયાર છે. રાહુના આ ભ્રમને તમારા ઘરની શાંતિને ભંગ કરવા દેવું નહીં. તો ગૃહિણીઓ, તૈયાર થઈ જાઓ. આવનારું સમય તમારું છે. તમે ફક્ત ઘર નહીં ચલાવો, તમે 2030 સુધી તમારા પરિવારની રીઢની હાડકી બનીને ઉજરી ઉભરી જશો.
હવે આપણે સમયચક્રમાં આગળ વધીએ છીએ. આપણે આવી ગયા છીએ જૂન 2027થી 2028 વચ્ચે. મિત્રો, જો 2026 નામ કમાવાનું વર્ષ હતું, તો 2027થી 28 દામ એટલે કે પૈસા કમાવાનું વર્ષ છે.
આ સમયે ગુરુ તમારા બીજા ભાવે પ્રવેશ કરશે, એટલે સિંહ રાશિમાં. બીજો ભાવો ધન, કુટુંબ અને વાણીનો હોય છે. અને મજાની વાત એ છે કે ગુરુ અહીં પોતાના મિત્ર સૂર્યની રાશિમાં છે. અમારા ડેટા સેટ સ્પષ્ટ સંકેત આપી રહ્યા છે કે આ ધન વર્ષાનો સમય છે. તમારી સેવિંગ્સ, જે છેલ્લા ઘણા વર્ષોથી થઈ રહી નહોતી, હવે ઝડપથી વધશે. તમારી વાણીમાં એટલું વજન હશે કે લોકો તમારી વાત માનવા મજબૂર થઈ જશે. જો તમે સેલ્સ, માર્કેટિંગ અથવા વક્તા છો, તો આ દરમિયાન તમે ઘણું પૈસા કમાશો. સાથે જ જો પરિવારમાં કોઈ પ્રોપર્ટીને લઈ વિવાદ ચાલી રહ્યો હતો, તો ગુરુની કૃપાથી તે સુલભ થશે અને નિર્ણય તમારા હિતમાં આવી શકે છે. પરંતુ રોકો, દરેક સિક્કાના બે પાસા હોય છે. આ જ સમયે, એટલે ડિસેમ્બર 2026થી જૂન 2028 સુધી રાહુ તમારા સાતમા ભાવે ગોચર કરી રહ્યો હશે. આ એક વિરોધાભાસ છે. એક તરફ ગુરુ ધન આપી રહ્યા છે, બીજી તરફ રાહુ સંબંધોમાં શંકા ઊભી કરી રહ્યા છે. રાહુ સાતમા ભાવે તમને વ્યાપારી બનાવશે. તમે બિઝનેસ વધારવા માંગશો અને નવા જોખમ લેવા ઈચ્છશો. આ સારું છે, પરંતુ રાહુ અહીં તમારા પાર્ટનર અથવા બિઝનેસ પાર્ટનર સાથે ભૂમિખે પણ ઊભી કરી શકે છે. આ દરમિયાન તમારે ખૂબ જ સાવધાન રહેવું પડશે. તમારું અહંકાર વચ્ચે ન લાવો. રાહુ તમને ભ્રમમાં મૂકી શકે છે કે તમારો પાર્ટનર તમારા વિરુદ્ધ છે, જ્યારે આવું નહીં હોય. આ ભ્રમને તોડી નાખવી તમારી પરીક્ષા છે. મિત્રો, હવે આપણે તે પડાવ પર આવ્યા છીએ જેના માટે મેં આ વિડીયોનું ટાઇટલ સિંહાસન અને તાજ રાખ્યું છે. આપણે 2028થી 2030ની વાત કરી રહ્યા છીએ. અહીં બ્રહ્માંડમાં એક બહુ મોટું શિફ્ટ હશે. 3 જૂન 2027ને શનિદેવ તમારા દસમા ભાવે, એટલે મેષ રાશિમાં પ્રવેશ કરી ચૂક્યા હશે અને 2028માં તે અહીં સંપૂર્ણ રીતે સક્રિય રહેશે. હવે તમે કહેશો કે મેષ રાશિમાં તો શનિ નીચના હોય છે, તો આ સારું કેવી રીતે? યહી જ્યોતિષનું રહસ્ય છે. દસમો ભાવોમાં શનિ ભલે નીચ છે, કર્ક રાશિવાલીઓ માટે આ રાજયોગ કારક બની જાય છે. કેમ? કારણ કે બીજો ભાવો કર્મનો છે અને શનિ કર્મના કારક છે. શનિ અહીં તમને કહેશે, આરામ હરામ છે. 2028થી 2030 દરમિયાન તમારા કામનો બોજ બેહદ વધશે, પરંતુ ડરશો નહીં. આ બોજ તમને મજબૂત બનાવશે. જે લોકો પ્રમોશનની રાહ જોઈ રહ્યા હતા તેમને પ્રમોશન મળશે, પરંતુ સાથે ખૂબ મોટી જવાબદારી પણ આવશે. તમને એવી પોઝિશન મળી શકે છે જ્યાં તમને ઘણા લોકોને મેનેજ કરવું પડશે. અમારા ડેટા અનુસાર આ દરમિયાન બેરોજગારોને નોકરી મળવાની 100% સંભાવના છે, કારણ કે શનિ દસમો ઘર ખાલી બેસવા નહીં દે. શનિની દૃષ્ટિ ચોથા ભાવે હશે, એટલે તમને ઘરથી દૂર જવું પડી શકે છે અથવા તમે નવું ઘર કે ઓફિસ ખરીદી શકો છો. આ સમયનો સૌથી મજેદાર ભાગ એ છે કે જૂન 2028માં રાહુ તમારા છઠ્ઠા ભાવે આવી જશે. જ્યોતિષશાસ્ત્ર કહે છે કે રાહુ છઠ્ઠા રિપુ નાશે, એટલે જ્યારે રાહુ છઠ્ઠા ભાવે હોય છે ત્યારે શત્રુઓનો નાશ થાય છે. જો તમે રાજકારણમાં છો તો તમે ચૂંટણી જીતશો. જો કોઈ કોર્ટ કેસ ચાલી રહ્યો છે તો નિર્ણય તમારા પક્ષમાં આવશે. તમારા કોમ્પિટિટર્સ તમારી સામે ટકી પણ નહીં શકશે. અને પછી આવે છે 2029નું ગ્રેન્ડ ફિનાલે.
ઓગસ્ટ 2029માં શનિદેવ વૃષભ રાશિમાં પ્રવેશ કરશે, જે તમારું 11મો ભાવો એટલે આવકનો ભાવો છે. 10મા ઘરમાં જે તમે મહેનત કરી છે તે 11મા ઘરમાં શનિ તેનો ફળ આપશે. આ સમય મહાસફળતાનો રહેશે. તમારી આવકના સોર્સ એકથી વધુ થઈ જશે. તમે તમારા નેટવર્ક, મિત્રો અને તમારી મહેનતથી અકૂત ધન કમાશો. જુઓ મિત્રો, હું તમને ખોટા સપના નહીં બતાવું. રસ્તો જેટલો પણ સુંદર હોય, સ્પીડ બ્રેકર્સ તો આવતી જ રહે છે. આ 5 વર્ષની યાત્રામાં કેટલીક તારીખો અને સમય એવા છે જ્યાં તમારે ખૂબ જ સંભળી ચાલવું પડશે. કૃપા કરીને તેમને નોંધો. સૌથી પહેલાં એપ્રિલ અને મે 2025ની વાત કરીએ, જે હાલ નજીક છે. આ સમયે શનિ અને રાહુનો એક જોખમી સંયોગ બની રહ્યો છે. આ દરમિયાન તમારા પિતાના સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખો. કોઈપણ મોટો નિર્ણય, જેમ કે નોકરી છોડી દેવી અથવા મોટું રોકાણ કરવું, આ 2 મહિનામાં ન કરો. બીજું, ડિસેમ્બર 2026થી જૂન 2028 દરમિયાન જ્યારે રાહુ સાતમા ઘરમાં હશે, ત્યારે તમારે અને તમારા જીવનસાથી વચ્ચે ત્રીજા વ્યક્તિ અથવા શંકાની કારણે તણાવ અથવા વિવાદ આવી શકે છે. તમારે ખૂબ જ પરિપક્વતા દેખાડવી પડશે. યાદ રાખો, આ રાહુનો ભ્રમ છે, હકીકત નહીં. ત્રીજું, 2028થી 2030 દરમિયાન જ્યારે શનિ દસમા ભાવે હશે, ત્યારે તેમની સીધી દૃષ્ટિ તમારા ચોથા ભાવે એટલે માતાજીના ઘરે પડશે. આ દરમિયાન માતાજીના સ્વાસ્થ્યમાં ઘટાડો થઈ શકે છે. તેમને સમય સમય પર ડૉક્ટરને બતાવતા રહો. અને અંતમાં, જ્યાં સુધી રાહુ આઠમા ભાવે છે, એટલે 2026 સુધી વાહન ખૂબ જ સાવધાનીપૂર્વક ચલાવો. ચોટ લાગવાનો અથવા પડી જવાનો ભય રહેશે. સમસ્યા છે તો ઉપાય પણ છે. અમારા ઋષિઓએ ગ્રહોની ઉર્જાને સંતુલિત કરવા માટે ખૂબ જ ચોક્કસ ઉપાયો જણાવ્યા છે. કર્ક રાશિવાલીઓ, આ 5 વર્ષને શ્રેષ્ઠ બનાવવા માટે તમારે ત્રણ કામ જરૂર કરવા છે. પ્રથમ ઉપાય દેવગુરુ બૃહસ્પતિ માટે. કારણ કે 2026માં ગુરુ ઉચ્ચ સ્થાન પર છે, તેમની શક્તિ વધારવી છે. જો તમારી કુંડળી મંજૂર કરે તો કોઈ સારી ગુણવત્તાવાળી પુખરાજ રત્ન સોનો અથવા પિત્તળમાં તર્જની આંગળીમાં ધારણ કરો. આ તમારા માટે રામબાણ થશે. સાથે રોજ સવારમાં ઓમ નમો ભગવતે વાસુદેવાય અથવા ઓમ ગ્રામ ગ્રીમ ગ્રોમ સહ ગુર્વે નમઃ નો 108 વાર જાપ કરો. બીજો ઉપાય શનિદેવ માટે. 2028 પછી કામનો પ્રેશર વધશે. શનિને ખુશ રાખવાનો સૌથી સરળ રીત મહેનત અને ઈમાનદારી છે. શનિવારના દિવસે કોઈ ગરીબ અથવા મજદૂરને ભોજન આપો અને સાંજના સમયમાં ઓમ પ્રામ પ્રીમ પ્રોન્શા શનિશ્ચરાય નમઃનો જાપ કરો. ત્રીજો ઉપાય રાહુની શાંતિ માટે. રાહુના ભ્રમને તોડી નાખવા માટે ભગવાન શિવની શરણમાં જાઓ. રોજ અથવા ઓછામાં ઓછા સોમવારે શિવલિંગ પર જળ ચઢાવો અને નમઃ શિવાયનો જાપ કરો. સાથે હનુમાન ચાલીસાનો પાઠ તમને દરેક પ્રકારના ડર અને નકારાત્મકતાથી દૂર રાખશે.
તો મિત્રો, આ હતો કર્ક રાશિનો 2026થી 2030 સુધીનો મહાવિશ્લેષણ. યાદ રાખો, સિંહાસન તેને મળે છે જે તેને સંભાળવાની ક્ષમતા ધરાવે છે. છેલ્લા 3 વર્ષના સંઘર્ષે તમને કાબિલ બનાવ્યો છે અને હવે આવતા 5 વર્ષ તમને તેનો ઇનામ આપશે. તમારી તૈયારી પૂર્ણ રાખો, નિત્ય નિશ્ચય રાખો અને કર્મ કરતા રહો. 2030 સુધીમાં તમે જે મકામ પર પહોંચશો, દુનિયા તમને જોશે. જો આ વિડિયો તમને થોડી પણ હિંમત આપી હોય તો તેને લાઇક કરવાનું ભૂલશો નહીં. તમારા કર્ક રાશિવાળા મિત્રો અને પરિવાર સાથે શેર કરો. કદાચ તેમને આ માર્ગદર્શનની ખરેખર જરૂર હોય. અને હા, આવું જ જ્ઞાનવર્ધક વિડિયો જોવા માટે આપણા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ અથવા હર હર મહાદેવ લખીને હાજરી લગાવો. ટૂંક સમયમાં ફરી મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી માટે હર હર મહાદેવ.